રાધનપુરના લોટીયા ગામના રસ્તાની હાલત બિસ્માર બનતા ગ્રામજનો સહિત વાહન ચાલકો પરેશાન બન્યા. તંત્રમાં અનેકવાર રજૂઆત બાદ પરિણામ નહીં મળતા ભારે આક્રોશ. રાધનપુર તાલુકાના લોટિયા દૂધ ડેરીથી પ્રાથમિક શાળા પંચાયત તેમજ ગાજીસરથી ઠીકરિયા જતા રસ્તાની હાલત બિસ્માર બની. ઠેર ઠેર ગંદકી અને ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળ્યું. ગંદકી અને બિસ્માર રસ્તાના કારણે ગ્રામજનોને ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓ સહિત પંચાયતમાં અનેકવાર રજૂઆત બાદ કામગીરી કરવામાં નહીં આવતા લોકોમાં ભારે રોષ ફેલાયો છે. પાટણ જિલ્લામાં હાલ એક તરફ વરસાદી માહોલ છવાયો છે, ત્યારે રાધનપુર તાલુકાના લોટિયા દૂધ ડેરીથી પ્રાથમિક શાળા તેમજ ગાજીસરથી ઠીકરિયા જતા રોડની હાલત બિસ્માર બનતા ઠેર ઠેર ખાડા, ટેકરા અને કચરાના ઢગ ખડકાયા છે. ત્યારે એક તરફ રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે, તો બીજી તરફ બિસ્માર માર્ગને લઈને વાહન ચાલકોમાં અકસ્માતની ભીતિ સેવાઈ રહી છે. માર્ગ પર કાદવ કિચડનું ભરપૂર માત્રામાં સામ્રાજ્ય હોય રસ્તો બિસ્માર બનતા અને વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો, રાહદારીઓ માટે રસ્તો જોખમી બન્યો છે. વિદ્યાર્થીઓ, રાહદારીઓ ગંદા પાણીમાં ચાલવા મજબૂર બન્યા છે. ત્યારે તંત્ર દ્વારા ઝડપી રોડ રસ્તાનું કામ કરે અને ગંદકી દૂર કરવાની ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. Bureau report, Anil Ramanuj, Radhanpur.